વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. જે રીતે તેમણે દારૂ અને ડ્રગ્સ મુદ્દે મુહિમ ચલાવી છે, ગુજરાતભરમાં તેમનો વિડીયો છે તે વાયરલ થયો અને ખૂબ તેની ચર્ચાઓ પણ થઈ રહી છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન vadnagar પહોંચી હતી, જ્યાં jignesh mevani આકરા પાણીએ જોવા મળ્યા ને વડાપ્રધાન ઉપર પણ તેમણે પ્રહાર કરતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડગામના ધારાસભ્ય jignesh mevani આ દિવસોમાં ખૂબ જ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. જે રીતે વાવ-થરાદ જિલ્લામાં થોડાક સમય પહેલા પોલીસ વડાની કચેરીએ તેમણે પોલીસનો ઉધડો લીધો, દારૂ અને ડ્રગ્સનો મુદ્દો એ જે હવે આ ચર્ચા ચકડોળે ચડી છે ગુજરાતમાં, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે આરોપ પ્રત્યારોપનો દોર પણ ચાલી રહ્યો છે ને આ વચ્ચે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન એટલે કે vadnagar પહોંચી હતી, જ્યાં Vadnagarથી ધારાસભ્ય jignesh mevaniએ હુંકાર ભર્યો હતો અને Vadnagarનો વિકાસ થયો છે કે નથી તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા અને કહ્યું કે Vadnagarનો વિકાસ નથી કરી શક્યા pm modi ને વિશ્વગુરુ બનવા નીકળ્યા છે. એટલું જ નહીં, તેમણે ખેડૂતોની આવકને લઈને વાત કરતા કહ્યું કે ત્યાંના ખેડૂતો સાથે તેમણે વાત કરી ત્યારે આવક ડબલ થવાના બદલે આવક અડધી થઈ ગઈ છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર બરોબરના વરસ્યા છે ધારાસભ્ય jignesh mevani ને શું હુંકાર ભર્યો છે તે સાંભળો.
ખુખારીને બોલો, Vadnagarનો વિકાસ થયો છે? નરેન્દ્ર મોદીએ તમારી સાથે દગો કર્યો કે નહીં? તો આ વાત ગુજરાત અને દેશના જન જન સુધી પહોંચાડો. એટલે હવે તો જાગો. જે Vadnagarનો ના થયો એ વિશ્વગુરુ થવા ફરે છે. વાત સાચી કે ખોટી? એટલે લાંબુ નથી કહેતો. આ ભયંકર બેરોજગારી અને મોંઘવારીમાંથી મુક્ત બનવું હોય તો કોંગ્રેસની સરકાર લાવો. બાજુમાં પડોશમાં રાજસ્થાનમાં અમારી સરકાર બની, પાંચસો રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપેલો, પચીસ લાખ સુધીનો મેડિકલ વીમો ફ્રી કરીશું નહીં, કરીને બતાવો તો મતલબ કે આ ભાઈ હાજા માંદા થાય અને કોઈ પણ સરકારી પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય, પચીસ લાખનું બિલ આવે ત્યાં સુધી એક પાઈ આમણે ચૂકવવાની નહીં. આવી સરકાર જોઈએ છે તો તમે જાગો, બેઠા થાઓ ખોખારો ખાઈને, અને સર્વ સમાજના લોકો નક્કી કરો કે જન આક્રોશ રેલીનું પણ સમર્થન કરીશું, કોંગ્રેસને મજબૂત કરીશું, પોતે મજબૂત થઈશું અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ડંકાની ચોટ ઉપર કોંગ્રેસની સરકાર બનાવીશું. આવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું.
લઈને નીકળ્યા છો અને ગુજરાતમાં તમને ભારે સમર્થન મળી રહ્યું છે, શું કોંગ્રેસ આ મુદ્દાને પકડી રાખશે ખરો?
ફક્ત દારૂ, જુગાર અને ડ્રગ્સની વાત નથી. સમગ્ર ગુજરાતની જનતાના જેટલા પણ પાયાના સવાલો છે, જેટલા પણ પ્રાણ પ્રશ્નો છે, એ ખેડૂતોના દેવા માફીનો પ્રશ્ન હોય, ખોટી માપણીનો પ્રશ્ન હોય, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતીનો પ્રશ્ન હોય, ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં શોષણનો શિકાર બનેલા યુવાનોનો પ્રશ્ન હોય, બહેનોનો પ્રશ્ન હોય, ગુજરાતના આદિવાસી, દલિત, મુસ્લિમ, ઓબીસી આવા વંચિતોનો પ્રશ્ન હોય, આ તમામ પ્રશ્નોના વાચા આપવા માટે જન આક્રોશ રેલી અમારી નીકળી અને આજે Vadnagar માં પહોંચી. આજે Vadnagar ની જનતાનું એક સુરે કહેવું છે કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન તો બનાવ્યા, પણ હવે ક્યાંક જઈને ગામમાં કહીએ કે નરેન્દ્રભાઈ Vadnagar ના છે ને અમે Vadnagar ના છીએ, તો અમને લાગે છે કે અમારી આબરૂ કઢાઈ છે આ માણસે. એટલું જુઠ્ઠું છડે ચોક દેશ અને દુનિયાની સામે આ માણસ બોલ્યો છે. મેં અહીંના લોકોને પૂછ્યું કે આખો દેશ તો રવા દો, તમારા Vadnagar ના ખેડૂતોના આવકમાં ડબલ વધારો થયો? મને એક ખેડૂત Vadnagar માં એવો મળ્યો નથી. Vadnagar માં કોઈ ઉદ્યોગો સ્થપાયા અને પ્રચંડ માત્રામાં લોકોને રોજગારી મળી તો ના. Vadnagar તાલુકામાં અસ્પૃશ્યતાની નાબૂદી થઈ તો ના. Vadnagar તાલુકો વ્યસન મુક્ત બન્યો ના. વડગમના Vadnagar ના એકે નાગરિકના ગજવામાં પેલા વિદેશી બેંકમાં પડેલા પંદર લાખ આયા ના. મતલબ કે Vadnagar ની જનતા સાથે નરેન્દ્ર મોદીએ, આ દેશના પ્રધાનમંત્રીએ ચારસો વીસી અને ધોકાધડી કરી છે. આવા ચારસો વીસ લોકોને Vadnagar, ગુજરાત અને દેશની જનતા ઓળખી ચૂકી છે. ધન્યવાદ.
આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani ને, જ્યાં તેમનું મોટું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. તેમણે કેટલાક સવાલો વડાપ્રધાન સામે ઉઠાવ્યા છે અને ખેડૂતોની વાત હોય, પછી Vadnagar ના વિકાસની વાત હોય, તે અલગ અલગ મુદ્દે તેમણે કેટલીક બાબતોને લઈને સણસણતા સવાલો પણ કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.